હું કાસુંદ્રા તન્વીબેન અરવિંદભાઈ આપ સૌને અપીલ કરું છું કે આપણા કાર્યાલય, રહેઠાણ, કાર વગેરે સ્થળ પર આદર સહિત તિરંગો લગાવીએ તેમજ આ ક્ષણના સાક્ષી બનીએ તેમજ તિરંગાનું માન સન્માન જાળવીએ. તિરંગો છે દેશની શાન, કે તિરંગો છે દેશની શાન, હર ઘર લહેરાવીએ તિરંગો આજ, કે હર ઘર લહેરાવીએ તિરંગો આજ. કેસરિયો શ્વેત હરિત રંગો ત્રણ, કે કેસરિયો શ્વેત હરિત રંગો ત્રણ, ચક્ર અશોક સંગ ગૌરવાન્વિત હર ક્ષણ, કે ચક્ર અશોક સંગ ગૌરવાન્વિત હર ક્ષણ. અમૂલ્ય આઝાદી અપાવનાર, કે અમૂલ્ય આઝાદી અપાવનાર સૌ ક્રાંતિવીરોને સત સત પ્રણામ, કે અમૂલ્ય આઝાદી અપાવનાર સૌ ક્રાંતિવીરોને સત સત પ્રણામ. આંબ વાદો એને ઊંચે રૂઆબ, કે આંબ વાદો એને ઊંચે રૂઆબ, કે ભરીએ અમે ઊંચી ઉડાન, કે ભરીએ અમે ઊંચી ઉડાન. અમે છીએ દેશની આવતીકાલ, કે અમે છીએ દેશની આવતીકાલ, હર ઘર લહેરાવીએ તિરંગો આજ, હર ઘર લહેરાવીએ તિરંગો આજ, ઘર ઘર લહેરાવીએ તિરંગો આજ.